ચાલો, આજે એક સફર કરીએ પ્રાચીન ઇજિપ્તની રહસ્યમયી દુનિયામાં અને ત્યાં જઈને સમજીએ એમની એક સૌથી અદ્ભુત કળા, મમી બનાવવાની કળા. તો સૌથી પહેલો અને સીધો સવાલ જે મનમાં આવે છે, આખરે આ મમી છે શું? આપણે ફિલ્મોમાં જોયું છે, વાર્તાઓમાં સાંભળ્યું છે, પણ હકીકત શું છે? જુઓ, સાવ સાદી ભાષામાં કહીએ તો મમી એટલે એક એવું મૃત શરીર જેને એવી રીતે સાચવવામાં આવ્યું હોય કે તે સડી ન જાય, મતલબ કે હજારો વર્ષો સુધી એ શરીર જળવાઈ રહે.
ઓકે, તો મમી શું છે એ તો સમજાયું, પણ મોટો સવાલ એ છે કે શા માટે? પ્રાચીન ઇજિપ્તના લોકો કોઈના મૃત્યુ પછી શરીરને સાચવવા માટે આટલી બધી મહેનત શા માટે કરતા હતા?
આની પાછળનું કારણ છે એમની એક બહુ જ ઊંડી માન્યતા. એ લોકો એવું માનતા હતા કે મૃત્યુ જીવનનો અંત નથી, પણ એક નવી દુનિયાની સફરની શરૂઆત છે અને એ સફર પર જવા માટે આત્માને એના જૂના શરીરની જરૂર પડશે જ. બસ, આ જ વિચાર મમી બનાવવાની પ્રથાનો પાયો હતો.
તો પછી સવાલ એ થાય કે આ માન્યતાને તેઓ હકીકતમાં કેવી રીતે બદલતા હતા? ચાલો, હવે સીધા જ એ પ્રક્રિયા પર જઈએ. એ પ્રોસેસ જે એક સામાન્ય શરીરને હજારો વર્ષો સુધી ટકી રહે એવી મમીમાં ફેરવી દેતી હતી.
અને આ કોઈ એક બે દિવસનું કામ નહોતું હો. એક શરીરને મમી તરીકે તૈયાર કરતા પૂરા 70 દિવસ લાગતા હતા. આટલો લાંબો સમય જ બતાવે છે કે આ પ્રક્રિયા એમના માટે કેટલી ગંભીર અને મહત્વની હતી.
તો આ 70 દિવસમાં થતું શું હતું? મુખ્યત્વે બે સ્ટેપ્સ હતા. પહેલા સ્ટેપમાં શરીર સડી ન જાય એ માટે ખાસ પ્રકારના રસાયણોનો ઉપયોગ કરીને એને સૂકવવામાં આવતું અને બીજું, એકવાર શરીર તૈયાર થઈ જાય પછી એને કાપડની લાંબી લાંબી પટ્ટીઓથી એકદમ કસીને વીંટાળી દેવામાં આવતું.
અને વિચારો કે આટલી લાંબી અને જટિલ પ્રક્રિયાનું પરિણામ શું આવ્યું? એક એવી કળા જેણે જાણે સમયને પણ હરાવી દીધો. એક એવો વારસો જે આજે પણ આપણને સૌને વિચારતા કરી દે છે.
જરા આ આંકડા પર ધ્યાન આપો, 3000 વર્ષ! અમુક મમી આટલા લાંબા સમય પછી પણ મળી આવી છે. આ તો આપણી કલ્પના બહારની વાત છે, ખરું ને? પણ અહીં વાત ખાલી ટકી રહેવાની જ નથી. સૌથી મોટી અને આશ્ચર્યની વાત તો એ છે કે આ મમીઓ હજારો વર્ષ પછી પણ એકદમ સારી હાલતમાં મળી આવી છે. આ જ એમની પદ્ધતિની સફળતાનો સૌથી મોટો પુરાવો છે.
આ બધી વાતો પછી છેલ્લે એક સવાલ આપણા મનમાં રહી જાય છે કે આટલા હજારો વર્ષો પછી પણ શું આ મમીઓ આપણને હજી કંઈક નવું શીખવી શકે છે? એમના જીવન વિશે, એમના સમય વિશે હજી કેટલા રહસ્યો એ પોતાની અંદર છુપાવીને બેઠી હશે?